જી સાહેબ, આપ એક્ઝિબિશનની મુલાકાતે આવ્યા છો તો શું આપ અહીંયા જોયું છે અને એક્ઝિબિશનનો માહોલ કેવો છે અને શું તમને આના એક્ઝિબિશનના ફાયદાઓ લાગે છે?
પહેલાં તો હું વાઇબ્રન્ટ બિલ્ડકોન એક્ઝિબિશનના આયોજકોને અભિનંદન પાઠવું છું, કારણ કે એક દેશની અંદર આ પહેલીવાર એક્ઝિબિશન કરવાનો પ્રયાસ કર્યો. એ સારી એમની એક્ઝિબિશન માટેની તૈયારી દરમિયાન એ ટીમ મારા સંપર્કમાં હતી. મને અવારનવાર દિલ્હીની અંદર મળતા હતા. કેટલી મુશ્કેલીઓ હતી, કેટલી અગવડતાઓ હતી, છતાં પણ હિંમત રાખીને એમણે આટલું મોટું એક્ઝિબિશન કરવાનું સાહસ કર્યું, જેમાં ceramic industries, hardware industries, sanitary industries, cement industries બધા લોકોને જોડ્યા અને દુનિયામાંથી એમણે બાયરને સિલેક્ટ કર્યા. રેન્ડમ ઇન્વાઇટેશન નહીં આપ્યા, પરંતુ જે લોકો ભારતમાંથી ખરીદતા નથી એવા લોકોને આઈડેન્ટિફાઈ કર્યા અને એવા કુલ મળીને એમની પાસે લિસ્ટ તો પચીસ ત્રીસ હજારનું હતું. આજે આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર જે લોકો બિઝનેસ કરી રહ્યા છે, ઇન્ડસ્ટ્રીઝ છે, માર્કેટિંગ કરી રહ્યા છે, પરંતુ એમાંથી સિલેક્ટેડ છસો સાતસો લોકોને એમણે ઇન્વાઇટેશન આપ્યું. અને આજે મને ખુશી છે કે આજે મેં એક્સપોમાં ની વિઝિટ કરી, બધા સ્ટોલના માલિકો સાથે હું વાત કરી રહ્યો હતો તો મને કહ્યું કે બહુ સારો પ્રતિસાદ છે.
હમ.
પાંચસોથી વધારે બાયર્સ દુનિયામાંથી આવ્યા છે, જેમાંથી જે લોકો ઇન્ડિયામાંથી પ્રોક્યોરમેન્ટ નહોતા કરતા, જે અન્ય દેશમાંથી ખરીદી કરતા હતા, એ પહેલી વખત ઇન્ડિયામાં આવ્યા છે.
ઓકે
ઇન્ડિયાની પ્રોડક્ટ એમને જોઈ, માર્કેટ કોમ્પિટિશનની અંદર ક્વોલિટી અને સસ્તી પ્રોડક્ટ એમણે આ એક્સપોથી પહેલી વખત જોઈ. એટલે આપણી સિરામિક, સેનેટરી, હાર્ડવેર ઇન્ડસ્ટ્રીઝને દુનિયાની અંદર આ એક્સપો એક નવું માર્કેટ આપશે. હું માનું છું કે આ પ્રકારના પ્રયાસો એ અવારનવાર થવા જોઈએ. પહેલો પ્રયાસ છે, ટીમને હું અભિનંદન પાઠવું છું અને ભવિષ્યની અંદર દર વર્ષે રૂટીન એક્સપો દેશની અંદર આયોજિત થાય, યશોભૂમિમાં આયોજિત થાય, જેમ Saint Petersburg Expo, World Economic Forum, Dubai Expo, એવી રીતે એક સિરામિક, સેનેટરી, હાર્ડવેર, આ building, all type of building મટીરિયલ્સનો expo routine જ્યારે રેગ્યુલર થશે ને ત્યારે હું માનું છું કે આપણી ઇન્ડસ્ટ્રીઝની સાઇઝ વધશે, આપણી ઇન્ડસ્ટ્રીઝની કેપેસિટી દુનિયાને ખબર પડશે.
બિલ્ડિંગ મટીરિયલ.
આ દેશની ટેલેન્ટ, આ દેશના એન્ટરપ્રેન્યોર્સ, એની ક્ષમતા, એનાથી દુનિયા વાકેફ થશે. એટલે આ શોર્ટ ટાઈમ પ્લાનિંગ નથી મારી દ્રષ્ટિએ, લોંગ ટાઈમ પ્લાનિંગ છે અને એ સફળ રહેશે.
બીજું સાહેબ, જે ઉદ્યોગકારો છે એમને એક મેસેજ, કારણ કે ગુજરાતના જે ઉદ્યોગકારો છે અલગ અલગ સેગમેન્ટમાંથી આવતા હોય છે, તો તમારા અનુભવના આધારે તમે એને શું મેસેજ આપવા માંગશો?
मैं not only for our Gujarat, our country, but मैं सारे देश के इस सेक्टर के, बिल्डिंग मटेरियल सेक्टर के मैं सभी मैन्युफैक्चरर्स को आपके माध्यम से मैं आह्वान करूंगा कि अभी दो दिन है, आप आइए, एक बार देख के जाइए और इस एफर्ट के साथ जुड़िए।
Okay,
ये आपके भी हित में है, इंडस्ट्रीज के भी हित में है और दुनिया के भी हित में है, क्योंकि इंडिया जब दुनिया में मार्केटिंग करता है तो सारी दुनिया की मार्केट को भी प्रभावित करता है और प्राइस को भी प्रभावित करता है। तो ये इंडिया के लिए भी विन विन सिचुएशंस है, बाहर के लिए भी विन विन सिचुएशंस है और जो एफर्ट करा है उसको सपोर्ट करने के लिए और अपने इंडस्ट्रीज के फ्यूचर के लिए भी इस एक्स इस एक्सपो के साथ जुड़िए। उसके बाद उसका एक ग्रुप बनेगा, कंसल्टेशन होगा, उसमें भी जो लोग नहीं जुड़े हैं वो लोग भी भविष्य में जुड़े और सेकंड एडिशन वो इससे बड़ी हो, टू टाइम, थ्री टाइम हो, ये मेरी अपेक्षा है।
thank you sir.
धन्यवाद जी।